જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પારડી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ dwarka today Facebook page પર વૃંદા પાઢિયા સાથે. કિંજલ પટેલ, જય શ્રી કૃષ્ણ. સૌથી પહેલી કોમેન્ટ કિંજલ પટેલની, જય દ્વારકાધીશ. કાનાણી ઉદય, જય દ્વારકાધીશ. અમિત રાવલ, જય દ્વારકાધીશ. વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ જીજ્ઞાબેન પટેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. રમેશ કંજારિયા, રાકેશ પાંડે, જય દ્વારકાધીશ. તો આપ સૌ કોઈ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ જોઈ રહ્યા છો. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય વિષ્ણુ સહસ્ત્ર નામોની, કે જેમાં વિષ્ણુ સહસ્ત્રના શ્લોકમાં આપણે છીએ અને સોમો શ્લોક આપણે પહોંચ્યા છીએ, હંડ્રેડ સદી ઉપર પહોંચી ગયા છીએ. અને મને બહુ જ ખુશી પણ થાય છે કે આપણે બહુ જ સુંદર રીતે આ વિષ્ણુ સહસ્ત્રના પઠન જે છે એ કર્યું. આપને ગમ્યું કે નહીં મને ખાસ કમેન્ટ કરજો. રાજકોટથી અમિત મોલિયા, જય દ્વારકાધીશ. કમલેશ ફલિયા, જય દ્વારકાધીશ. ચતુરાત્મા ગભીરાત્મા વિદિશો વ્યાદિશો દિશ. ભગવાન ચતુરાત્મા છે. ચતુરાત્મા ભગવાનના તમે જે દર્શન પણ કરશો તો તમને ચાર હસ્તમાં ચાર આયુધ જોવા મળશે. ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપે છે. તો ચાર જગ્યાએ નિવાસ કરનારા, હવે કઈ ચાર જગ્યા? આપણી પાસે સમય નથી, હું બહુ જ વિસ્તારથી આ વસ્તુ સમજાવવાની હતી, બટ ફિલહાલ ચતુરાત્મા એટલે કે ચાર જગ્યા, જે જીવન દરેક મનુષ્યનો ધ્યેય પ્રાપ્તિનો એક જે મનુષ્યના જે કર્મ કયા છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર એના ધ્યેય હોવા જોઈએ અને ચાર માટે એને હંમેશા કર્મ કરતા રહેવું જોઈએ. ધર્મને સાચવવા, અર્થને કમાવા, કામ પૂર્તિ માટે અને મોક્ષની ઈચ્છા પૂર્તિ માટે. તો આ ચારેય પુરુષાર્થ જે કહ્યા છે, એ ચારેય પુરુષાર્થની અંદર શ્રી નારાયણ હરિ જે છે એ નિવાસ સ્થાન કરે છે, આપણને મદદરૂપ કરે છે. એટલા માટે ભગવાનને ચતુરાત્મા, ગભીરાત્મા એટલે કે જે અગાધ છે, જેને સમજવા અગોચર છે, જેને પાર ન પામી શકાય, બહુ જ ગૂઢ અને ગુહ્ય છે, એ માત્ર ચિંતનનું માત્ર અનુભવથી જ ભગવાન દ્વારકાધીશને સમજી શકાય. બાકી સમજવા બહુ અઘરા છે, ગંભીર આત્મા છે.
વિદિશ ઘણા ટાઈમે નામ આવ્યું છે. જો બાળકનું વૃષભ રાશિ હોય તો બાળકનું નામ વિદિશ પાડી શકો છો. થોડુંક યુનિક અને સુંદર એવું નામ છે વિદિશ નામ, અને બહુ જ સુંદર નામ છે. અને ઘણા ટાઈમે મેં આની પહેલાં પણ આપણે એક સ્ટોરી આખી કરેલી છે અને ધજાની અંદર પણ કહેલું છે કે શા માટે આપણે આપણા બાળકોના નામ જે છે એ ભગવાનના નામ પરથી રાખવા જોઈએ. એટલે વિદિશો એટલે કે સર્વ દિશાઓની અંદર ભગવાન જે છે એ ચૈતન્ય રૂપે આપણી રક્ષા કરે છે. તમે મેં આની પહેલાં પણ દેખાડ્યું છે કે જ્યાં તમને કેસરી કલરના જે આ દસ ચહેરાઓ છે, દસે દિશાઓની અંદર દિગ્પાલો ભગવાને એ શક્તિઓ જે છે રાખી છે કે જે દ્વારકાનું દસેય દિશાઓમાંથી રક્ષણ કરે છે. તમને આ દેખાય છે એને દસ દિગ્પાલો, દસે દિશાઓની અંદર વ્યાપ્ત શ્રીહરિ એટલે વિદિશ. વિદિશ પછી વિદિશ વ્યાદિશ એટલે જે પોતાના બધાને પોતપોતાના કર્મની અંદર જોડી રાખનાર છે. મારું શું કર્મ છે કે લાઈવ ધ્વજારોહણ વિડીયો રોજે કરવું, જેથી દ્વારકા અને દ્વારકાધીશની કૃપા દુનિયામાં ચારે કોર ફેલાઈ શકે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ધ્વજા જે છે ખુલી ગઈ છે. મરૂન અને પીળા રંગની સુંદર એવી ધ્વજા. આજની આ ધ્વજારોહણ જીજ્ઞાબેન પટેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. તો આપણા સર્વના કર્મને જે જોડી રાખે છે કે આપણું આ કર્મ છે, આપણું આ કર્તવ્ય છે ને આપણે આ કરવાનું છે, એ જોડી રાખનાર વ્યાદિશ એટલે ભગવાન શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. અને છેલ્લે દિશા એટલે કે દિશારૂપ પરમાત્મા. દરેક દિશાઓમાં જે આપેલા પર જે શબ્દ આવી ગયો કે દરેક દિશાઓમાંથી જે છે ભગવાન સર્વત્ર રહેલા છે અને સર્વત્ર જગ્યાએ જે છે એ આપણી રક્ષા કરે છે. એને શાસ્ત્રોની અંદર પણ કહેવામાં આવ્યું છે કે આપણું મસ્તક જે પૂર્વ દિશા છે, આપણા પગ જે પશ્ચિમ દિશા છે, જમણો હાથ દક્ષિણ દિશા છે અને ડાબો હાથ ઉત્તર દિશા છે. તો આવી રીતે ભગવાન દરેક દિશાઓની અંદર ચૈતન્ય રૂપ છે, દરેક દિશાઓની અંદર આપણું રક્ષણ કરે છે. એટલે ભગવાનનું નામ આપવામાં આવ્યું દિશા. ચતુરાત્મા, ગભીરાત્મા, વિદિશો, વ્યાદિશો, દિશા. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર લાઈવ ધ્વજારોહણ સાથે. જે લોકો પણ મારી સાથે જોડાયેલા હતા, ખાસ વિડીયોને શેર કરજો. પૂજાબેન રાવલ જય દ્વારકાધીશ, અર્ચિતા ગાયકવાડ જય દ્વારકાધીશ, રશ્મિક પટેલ જય દ્વારકાધીશ, દિનેશ વાલ્મિક જય દ્વારકાધીશ, કહીમાભાઈ કનોડડિયા કનુ કંડોરિયા જય દ્વારકાધીશ, પાયલ સુરતી જય દ્વારકાધીશ, નીલમ ચાવડા જય દ્વારકાધીશ. તડકાને કારણે કેટલાક નામ હું ક્લિયરલી સ્ક્રીનની ઉપર વાંચી નથી શકતી, કારણ કે તડકો જોરદાર છે અને સ્ક્રીનની અંદર થોડું મને પેલું પડે છે. વીએસ નકરાણી જય દ્વારકાધીશ, વિમલ નકુમ જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ દ્વારકાની ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓ અને ખાસ રોજે ભગવાન શ્રી દ્વારકાધીશના લાઈવ ધ્વજારોહણના દર્શન કરવા માટે થઈ અને પરોક્ષ રીતે દ્વારકા પહોંચી જવા માટે થઈને like, comment and share. Dwarka today, Vrinda Padiya. સૌને જય દ્વારકાધીશ.